વિરમગામ શહેરમાં દબાણ હટાવવા મામલે વેપારીઓ દ્વારા બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. વિરમગામ કોર્ટના અંદરનો વિસ્તાર સંપૂર્ણ કાર્યરત રહ્યો હતો અને કોર્ટના બહાર સજ્જડ બંધ પાડીને વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વિરમગામ નગરપાલિકા દ્વારા શહેરના કોર્ટ વિસ્તાર બહાર આવેલ નગરપાલિકાના ભાડુઆત વેપારીઓને ગુજરાત નગરપાલિકા અધિનિયમ કલમ 185 હેઠળ દબાણ દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવેલી હતી, જેના વિરોધમાં સરદાર બાગ ખાતે વેપારીઓ ભેગા થયા હતા અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. જેમાં આંદોલનની રણનીતિ ઘડી કાઢતા તારીખ 11/12/2023ને સોમવારના રોજ વિરમગામ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. બંધના એલાનને પગલે બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. આ બંધમાં કોર્ટ વિસ્તારના બહારના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી વેપાર ધંધાને બચાવવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે કરેલ આંદોલનને સમર્થન આપ્યું હતું. વિરમગામ શહેર કોર્ટની અંદરના વિસ્તાર, ભરવાડી રોડ, જુમ્મા મસ્જિદ, ગોલવાડી દરવાજા એસોસિએશન વગેરે વેપારીઓ દ્વારા ધંધા રોજગાર ચાલુ રાખવામાં આવ્યા હતા. રેલીના આયોજનને લઈને ભરવાડી દરવાજા બહાર વેપારીઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને હાથમાં કાળા વાવટા અને ગળામાં કાળી પટ્ટી ધારણ કરી જુદા જુદા સ્લોગન લખીને વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ભરવાડી દરવાજા, દીવાની કોર્ટ, એસટી સ્ટેન્ડ થઈ સરદાર પટેલની પ્રતિમા થઈ અક્ષરનગરથી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી નીકળી અને વિરમગામ નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજના અપાયેલ બંધમાં Aksharnagar, Golpita, ST road, Vijay Chowk, mill road, custom road, Sardar Bagh shopping centre, Diwani court વિસ્તાર, ભરવાડી દરવાજા બહાર આવેલ તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આંદોલનને સમર્થન આપ્યું હતું, જ્યારે કોર્ટના અંદરના તમામ બજારો ખુલ્લા રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ વિરમગામ શહેરમાં આગામી દિવસોમાં આવનાર દબાણને તાત્કાલિક અસરથી દૂર કરવાનો નિર્ણય મોકૂફ રાખવામાં આવે. દબાણ હટાવવામાં આવે તો વેપારીઓને વેપાર ધંધા રોજીરોટીનું સાધન છીનવાઈ જાય, મોટી સંખ્યામાં વેપારીઓ બેકાર બનશે, સમગ્ર વિરમગામનો વિકાસ થવાને બદલે વિનાશ થશે એવું જણાવવામાં આવ્યું હતું. અને વધુમાં વિરમગામ શહેરનો વિકાસ કરવો હોય તો મોટા ઉદ્યોગો, યુનિવર્સિટી, મેડિકલ કોલેજ બનાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report Munna Vahora, India crime coverage news, Viramgam.
રાહત રાખે અને જો એવા વ્યવસ્થિત ઠરાવ કરે નગરપાલિકામાં બેસીને જનરલ બોર્ડ તો આ બધું સાહેબ હળવું થઈ જ જાય એવું છે.
કલેક્ટર સાહેબ અને અમને જો નિયમિત કરે, 3 ફૂટ કાપવાનું કે તોય અમે તૈયાર
જરૂર પડતી હા સાહેબ,
એ બધું તમે આમ બધા
હા, લખેલો.
જી, અમે
અમે
અમને નિયમિત કરવા
તમારી રજૂઆત આજે જ કલેક્ટર ઓફિસ પહોંચાડી દઈએ છીએ, બરોબર? અમે ત્યાં મોકલી આપીએ છીએ.
સાહેબ, અમે જે કહીએ છીએ ને એ રીતે કોપ કરશે ને તો આ નિવેડો તરત જ વિકાસ થશે.
જી.
અમારે કોઈ વિકાસને અમારે ઓલું નથી કરવું.
અમે છીએ જ નહીં.
આ 4 મહિના પહેલા આ શહીદ બાગની 4 મહિના પહેલા દુકાનો તોડી, શું વિકાસ કર્યો?
મામલતદાર એ બે એક જ છે, આપણી રિસીવ કોપી, એ આપણી રિસીવ કોપી છે.
5 મહિના થયા છે, લોકો રોડ ઉપર આવી ગયા એમની ફેમિલીઓ.
વજુભાઈ સાહેબ,
આમાં દરેક મુદ્દા આવરી લીધા સાહેબ, 1919 મુદ્દા છે.
વજુભાઈ સાહેબનું કહ્યું.
જે જે કે વેપારીઓને કહેવાનું બધા મુદ્દા અંદર આવરી લીધા, એ બરાબર ધ્યાનથી સાંભળજો.
આમાં અમારા વજુભાઈ સાહેબની આગેવાનીમાં જ અમે આવ્યા છીએ, પણ એ અત્યારે એમને બહાર જવું પડ્યું છે, એમની સિક્કાની એ બધું
માજી ધારાસભ્ય વજુભાઈ ડોડિયા સાહેબની આગેવાની.
સિક્કા સાથે જ આપ્યા.
બરાબર.
આવી જાઓ દાદા.
નિયમ પ્રમાણે જે છે સાહેબ, અમે તમારી સાથે સાહેબ નિયમ પ્રમાણે કરો એમાં કોઓપરેટ કરવા તૈયાર છીએ અને અમને તમે પૂરો સાથ સહકાર આપશો એવી આશા આવ્યા છીએ.
હા, નિયમ પ્રમાણે કરો એ કઈ વાંધો હા,
તમારો જે રોષ હોય અમને કહો તો અમે હા, તો અમારા તરફથી તમને સાહેબ પૂરું કોઓપરેટ છે.
અમારો કોઈ રોષ ના હોય.
તમે કહેશો તો એ પ્રમાણે હા,
અમે તમને સહકાર આપવા સાહેબ તૈયાર છીએ કે આટલું જરૂર છે, બરાબર.
પૂરતું કાપો સાહેબ, જરૂર પૂરતું કાપો સાહેબ. અમે તમને એ રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ.
હવે સાહેબ જે 44-50 ફૂટના રોડ છે એ તમને જરૂર હોય તો અમે 2-2 3-3 ફૂટ કાપી આપો, એની ના નથી અમારે.
5-5 ફૂટ કાપી આપીએ. જોવો સાહેબ, જે બનતું થતું હોય કરો સાહેબ.
હા, એ તો બરાબર છે, પણ બીજા ભાઈઓને જે નોટિસો મળે,
એમને સાહેબ કીધું, અમને સુપ્રીમ કોર્ટે જે ન્યાય આપવાનું કીધું છે એમાં ચુકાદામાં છે સાહેબ, એ પ્રમાણે થોડું કંઈ કરી આપો ને.
એ ડિસિઝન અત્યારે પેન્ડિંગ છે, થશે એમાં જોઈ લઈશું આગળ.
હા, પણ સાહેબ તો અત્યારે અમને નોટિસ તો ના પાઠવશો, કમસે કમ પાડી દેવાની નોટિસ તો
આ તમારી રજૂઆત
નોટિસો તો ના કઢાવડો સાહેબ, એટલી તો અમારી
કરો. હા એમ,
એ વહીવટી રીતે બી જે કાર્યવાહી અમારી કરવાની થાય કરીશું, પણ તમને જેટલી મદદ થઈ શકે એટલી
રિક્વેસ્ટ રાખો.
હા હા, બસ.
મદદ અમે કરીશું, બરાબર?
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
કોપી કરીને કરાવી સહી કરીને પેલા બેન આપી દેશે.
હા ભલે
રાખો ભાઈ ફોટો બના અહીંયા, પછી આ બાજુ રહેજો,
સાહેબ, 2 મિનિટ ફોટો પડાવો આવતા રહો.
પછી આ બાજુ જોજો.